કેમ મજામાં જમી આવ્યા એમ ને તમે આજ એકલા એકલા?
પરબારું કરી આવ્યા બપોરે. તો તમને કીધું તું, તમે આવ્યા હોત તો મજા આવી જાય જમવાનું.
વાંધો નહીં. અમારા આરાધના બેન જો મસ્ત મજાના રોટલા બનાવે છે. પૂર્ણિમાનું વ્રત છે તે પૂજા કરે છે. જય માતાજી બધા મિત્રોને, કેમ છો? બધા મજામાં મજામાં રહીશો. તો અત્યારે તો જો અમારે બધાને તાવ ને માથું ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે અને આજ થોડું સારું છે એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અમારે માડી જો આ પૂંજામાં બેસી ગયા છે અને આ અમારે મેડમ અન્નપૂર્ણા અમારું વ્રત છે તે પૂજા કરે છે. મજામાં ને?
આવો મજામાં, જય માતાજી બધાને. હાલો, અન્નપૂર્ણામાનું વ્રત છે એટલે અમારે વાર્તા વાર્તા સાંભળવા હાલો, વાર્તા ચાલુ કરી દી સવાર સવારમાં અમારી.
વાર્તા સાંભળવા આવો. લાય ચોખા ઘઉં લાય.
તમે વાર્તા હે હાવ છે ને વાર્તા કરે છે.
ઘઉં લેવાના હાથ.
અને આપણે હવે છે ને દુકાને જવાનું છે, કારણ કે હમણાં દસ દિવસથી દુકાન આપણી બંધ હતી. બધાને તાવ ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે. હવે બધા થઈ ગયા છે રેડી, તો આજથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે. તો હવે આપણે જઈએ છીએ દુકાને. અત્યારે આપણે દુકાને આવી ગયા છીએ પણ લાઇટ વહી ગઈ છે. જો તમે અંદર અંધારું છે ને કામ કરવાની કંઈ મજા આવશે નહીં, કારણ કે આજે આવ્યા તો લાઇટ વહી ગઈ, કારણ કે ધાર્યું કામ થતું જ નથી. અને હવે બધાની તબિયત ધીમે ધીમે રેડી થવા મળી છે, એટલે હવે આપણે છે ને ધીમે ધીમે કામ ચાલુ કરી દેવાનું છે, કારણ કે પછી પાછો આપણે લગ્નગાળો આવવાનો છે, એટલે લગ્નગાળામાં થોડાક દિવસ રજા રહેવાની છે. અને આ જો આપણે એક પેટી બનાવવાનો આરંભ કરી દીધો છે. એ પેટી આપણે બનાવવાની છે જે આપણે સોમનાથ દાદા છે ને એની ધજા ઉતારેલી ને પ્રસાદીમાં આવેલી હોય એના માટે આપણે પેટી બનાવી છે. લાઇટ આવે એટલે પછી આપણે કામ ચાલુ કરી દઈએ. તો અત્યારનું કામ આપણે બધું પતાવી દીધું છે અને હવે આપણે જવાનું છે ઘરે જમવા માટે, કારણ કે આપણને ભૂખ લાગી ગઈ છે. તો હવે જઈએ છીએ આપણે જમવા. તો મિત્રો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને આજે અમારે છે ને મેડમ બહાર જમવા ગયા છે, એટલે અમારે આરાધના બેન રસોઈ બનાવે છે. મજામાં ને બેન?
અરે મજા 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 હતી નહીં પણ આવી ગઈ હવે.
હા. અને મેક્સુને કેમ છે?
બસ એને સારું છે, હું તો છે.
અમારે આરાધના બેન જો મસ્ત મજાના રોટલા બનાવે છે. અને આજે અમારે છે ને બાપ દીકરીને જ ખાવાનું છે, દાદાને મારીને ખાવાનું છે ને, બાપ દીકરીને અને દાદાને મારીને ખાવાનું છે, કારણ કે આપણને તબિયત સારી નથી ને એટલે જમવા નથી ગયા.
તો એને ખાવાનું.
હવે કેટલી વાર લાગશે કે બસ હવે અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે.
બસ હવે બેઠી જ જાઓ.
અને આપણે મેક્સુભાઈ શું કરે છે જોઈએ, ક્યાં ગયું? અમારે મેક્સુડું હાય રાજ કોટામાં આવી ગયું છે, કારણ કે એ બીમાર પડી ગયું છે, એને કાલે દવાખાને લઈ જવું પડ્યું. તો આપણે હવે છે ને થોડીક વાર મેક્સુને રમાડીને પછી આપણે જમી લઈએ. અને અહીંયા કોણ રૂમમાં છે? મારી અમારે તો મોબાઈલ ઘુમાડે છે. દાદા ગયા છે મંદિરે. અને બેન તમને કેમ છે?
મજામાં.
સારું છે ને મેક્સુડીને?
હા, આપણે સારું એને જો.
હે
અવાજ સાંભળે છે જો તમારો,
અહીંયા અમારે મેક્સુભાઈ આજ હાજા નિર્વા થઈ ગયા છે.
જો જો.
હા જો એ અમારે વાલો વાલો બહુ કરે.
આમ જો જો આમ જો તો.
હમ
કેમ મજામાં જમીએ એમ ને તમે આજ એકલા એકલા?
પરબારું કરી આવ્યા બપોરે. તો તમને કીધું તું, તમે આવ્યા હોત તો મજા આવી જાય જમવાનું.
વાંધો નહીં.
હમ
અને બંસીબેનને કેમ રહ્યું?
બંસીબેને સારું છે, એને સારું છે.
આજ અમારે છે ને અમારા ઘરમાં બધાને તાવ આવી ગયો છે અને બધાય ઢીલા પડી ગયા છે, તો આજેથી બધાને થોડુંક સારું થઈ ગયું છે.
વાવ, દ્રવ્યભાઈ આવી ગયા.
હમ
અને આ અમારે મેક્સો હતું જો આ સેન લાવ્યો છું કા સારું છે ને?
મસ્ત છે હો. અરે રેડી રેડી.
મેં કીધું આને ઓલો પટ્ટો છે ને થોડોક મોટો લાગે છે.
હા,
આ ભાઈ અમારે દ્રવ્યભાઈ હમણાં વીડિયામાં નહોતા આવતા, આજ આવી ગયા છે, તમે જોઈ લેજો. તો આગરિયા જવાનું કેમ કરવાનું છે?
હમ જમીને જવાનું છે,
જવાનું છે.
જવું છે કે જાવું કે હું તો
જમીને.
હાલો હાલો, ભલે
થાકી ગયો છું.
તમારી ઉપર છે.
ભલે.
હે
બધાય મને બધાય મને એમ કહે છે કે આવો, પણ મેં કીધું આ લઈને આવે તો હું આવું ને. આજ વાડીમાં બધે મળ્યા ને એમ જ કહેતા હતા.
તો હવે છે ને પહેલાં આપણે જમી લઈને બધું બપોર જોઈ લઈ, આમ મજા આવશે, મૂડમાં આવીશું તો આપણે આગરિયા જવાનું છે. તારે આવવું છે?
આગળ આવું એ તો બધા આસ પાડે છે, કેટલાકને લઈ જાઓ તમે?
આ મેક્સોડીને લઈ જવાનું છે.
એને લઈ જાઓ, એને હવે સારું છે. લ્યો
તો હાલો હવે પાણી બાણી લાવો કંઈક. તો હવે અત્યારે મેડમે જો કારેલાનું શાક ને રોટલી ચાલુ કરી દીધી છે, કારણ કે બધાને મજા નથી એટલે કડવું ખાઈ સારું પડે કેમ?
ખવાય તો સારું રહે, નક્કી ખીચડી દાળ ભાત ન ભાવે માંદા માણાને.
હે હા,
એટલે છે ને કારેલાનું શાક, રોટલી અને પછી વાસ દવા પી લો ને એટલે મજા આવી જાય તમને.
તો વાર કેટલી છે હવે?
હવે રોટલી કરો, રોટલી વાર છે.
જો રોટલી બનાવે છે અને આ શાક જો આખા કારેલાનું બની ગયું છે. તો અંદર અમારે માડીને બધે બેઠા છે. અમારે શોભુબેન આવ્યા છે.
કોઈ દઈ ન.
શોભુબેન સારું છે ને હવે દવા પીધા પછી?
હા, હારું.
આ બેનને અમારે તાવ આવી ગયો છે, આ માડીને તાવ આવે છે, એટલે અમારા આખા ઘરમાં બધાને તાવ આવી ગયો છે. મંડવાર ગળી ગયો ખબર.
હા.
આ બેનને રોકી દીધા છે, આગળ પછી મૂકવા જવાના છે. અત્યારે જો અમે આગળ આવી ગયા છીએ અમારા શોભુબેનને મૂકવા માટે.
એને હારે વળાવા આવ્યા.
શોભુબેનને આ હારે વળાવા આવ્યા ને અહીંયા જો બધે આ પોપૈયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
હા સર, હારા હારા
હદે એને ખાવા પાછા. શોભુબેન તમે હદી રહી છે ને? તો આ બધા પોપૈયા ખાવા મળ્યા છે.
તો નકર નો હદે, હે નો હદે પપૈયા શું થાય એનાથી?
હે હે એટલે આનથી ઝાડા થઈ જાય બહુ ખવાઈ ગયા તો.
હા, એટલા બધા થોડાક ખાવાના હોય તો કઈ થાય, આપણે થોડાક એવા ખાવાના હોય.
અને અમારે આમે તો મેક્સો આમે બે ગયો છે, મેક્સો હારે આવ્યો જો તમે સંતોષભાઈ છે.
અમે ઓલા બાબા વાટે છે.
હે આ દીનો કાકા અમારે છે ને પપૈયું ખાવું ને?
હા, હા, જો અરે અંબાઈ દો.
હે આ પપૈયા દીનો કાકાને આપો, બધે વાટે છે.
મસ્ત છે ગળા ગળા.
એ તો દેશી હોય ને, ગામડાના દેશી પપૈયા ખાવાની મજા આવે.
આમ જો
કેમ તે ખાધું પપૈયું?
અરે મારે બાકી થોડું.
ખાવું ને પપૈયું સારું છે, ખાવું હોય તો ખાઈ લે. તો હાલો તમારે પપૈયા ખાવા હોય તો આવી જાઓ.
હાલે.
અને અમારે આ ભાઈ જાઓ કેમ ભાઈ સારું છે ને?
ઓકે, મોજ મોજ.
મોજ બને હવે? હવે રોવામાં રેડી થઈ ગયો. તો હું એને દવા દેશો. તો જો હાલો તમારે બધાને પપૈયા ખાવા હોય તો આવી જાઓ. અને પછી
હાલો પપૈયા ગળા ગળા મધ જેવા છે.
પપૈયા ખાઈ લઈ પેલા હવે. તો અત્યારે જો રાતના વાગી ગયા છે, પોણો એક વાગી ગયો છે અને હવે આપણે છે ને આગરિયાથી ઘરે જવા માટે નીકળી છીએ, કારણ કે અહીંયા બહુ મજા આવી ગઈ હતી એટલે બધા હવાની ચડી ગયા હતા. અને સંતોષભાઈ જો ગાડીમાં આવી ગયા છે. આ અમારે હાર્દિકભાઈ ને બધે વળાવવા આવ્યા છે. હાલો હવે જઈએ આપણે, જવું ને હવે?
જવું જોઈએ ને હવે તો. કેટલા વાગ્યા ખબર છે?
આ બધા હજી નીંદરમાં છે અને શીલુબેન એ નીંદરમાં છે.
નીંદરમાં જોઈએ ને.
હાલો જાવું ને હવે?
હા.
જાવ ચાલો ઘર.
હાલો, હવે સંતોષભાઈ અમારે આવી ગયા છે એટલે ગાડીમાં બેસી જઈ અને સીધા જઈએ છીએ આપણે ઘરે જવા માટે. તો ઘરે જઈને પાછા મળી તમને. તો મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ ને બહુ મોટું થઈ ગયું છે, તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ, બરાબર ને?
કરી દે ને એક વાગ્યો.
બધા નીંદરમાં છે રહો. તો
નીંદરમાં જોઈએ ને તમે બે હો તો ઊભા જ ન થાવ.
તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.